પોરબંદરની મુથુટ ફીન કોર્પ ફાઇનાન્સ કંપનીને છ શખ્સોએ રૂ.10 લાખના નકલી દાગીના ધાબડી દઈ છેતરપિંડી કરી હોવાની પોલીસ ફરિયાદ ડિસેમ્બર 2023માં નોંધાઈ હતી, જે મામલે એલસીબી ટીમે એક આરોપીને ઝડપી લીધો છે. પોરબંદરના સુદામા ચોકમાં આવેલી મુથુટ ફિનકોર્પ નામની નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપનીમાં બ્રાન્ચ મેનેજર તરીકે ફરજ બજાવતા નિલેશ આનંદભાઈ વિસાવાડિયા એ ગત ડિસેમ્બર 2023માં પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે 2020ની સાલમાં અમુક ગ્રાહકોએ સોનાના નકલી દાગીના આપીને વિશ્વાસઘાત કર્યાનું ઓડિટર દ્વારા જાહેર થયું હતું, જેમાં ત્રણ ગ્રાહકો નરસંગ ટેકરીમાં રહેતા અમૃતલાલ સામજીભાઈ જોશી, રવિન્દ્ર જતી ગોસાઈ તથા જુનાગઢના બિલખા ગામે રહેતા સંજય કાંતિલાલ સોલંકીએ ગીરવે મૂકેલ સોનું ખોટું હોવાનું જણાતા આ ત્રણેય ગ્રાહકોને ફોન દ્વારા અને ઘરે જઈને જાણ કરવા છતાં લોન ભરપાઈ કરવા તેઓ આવ્યા ન હતા. આથી સોનાની હરાજી કરવાનું નક્કી થતાં તારીખ 14/10/2021ના કંપનીના નિયમ મુજબ કેશોદ ખાતે હરાજી રાખવામાં આવી હતી અને ત્યાંના ઓડિટરે એવું જાહેર કર્યું હતું કે વધુ ત્રણ ગ્રાહકો સોઢાણાવાડી વિસ્તારમાં રહેતો દીપક દેવા વિસાણા, બોખીરા સતિયાઈના મંદિર પાસે રહેતા આવડા અર્જન ગરેજા અને છાયા ખડા વિસ્તારના ભરત લખુ રાડાએ મૂકેલું સોનું પણ ખોટું જણાયું હતું. આથી નિલેશભાઈને કંપનીની સૂચના પ્રમાણે 2022માં ફરિયાદ અરજી અને ત્યારબાદ પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જેમાં આ તમામ છ ગ્રાહકોએ સોનાનો વરખ ચડાવેલા ખોટા દાગીના ગીરવે મૂકી કંપનીને વિશ્વાસમાં લઈ રૂ.10,11,637ની આઠ જેટલી લોન મેળવી હતી. જે મામલે એલસીબી ટીમે તપાસ હાથ ધરતા મૂળ મોઢવાડા ગામે વાછરા દાદાના મંદિર પાસે રહેતો રવિન્દ્ર જતી નટવર જતી ગોસાઈ હાલ રાજકોટ બસ સ્ટેન્ડ પાછળ આવેલ શ્યામીન હોટેલમાં મેનેજર તરીકે ફરજ બજાવતો હોવાનું સામે આવ્યું હતું. આથી એલસીબી ટીમ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને રવિન્દ્ર જતીને ઝડપી લઈ વધુ પૂછપરછ હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એવું સામે આવ્યું છે કે રવિન્દ્ર ગોસાઈએ નકલી સોનાના એક સેટ અને બે બંગડી મૂકી 1,40,000 અને 60,000 એમ બે લોન લીધી હતી. નિપુલ પોપટ, Porbandar Times.